ટેલિંગ સેશન, જેની અંદર આપણે ભગવાન બિરસા મુંડાની વાર્તા બાળપણની કહેવાની છે. એમના જીવનમાં એમને જે જે પરાક્રમ કર્યા છે આદિજાતિ સંસ્કૃતિના ઉત્થાન માટે અને ફ્રીડમ ફાઇટર તરીકે જે કામ કર્યું છે, આખા ભારત દેશની અંદર ગૌરવભર્યું કામ છે. અને એના વિશે કે એમને બાળપણની અંદર એ રેત અને ધૂળની અંદર પણ રમતા, કૃષ્ણ ભગવાનની જેમ એ વાંસળી પણ વગાડતા, કમર ઉપર પણ રડતા હતા. બાળપણની અંદર એ કુસ્તી વગેરે પણ કરતા. એ બધી વાર્તા વિશે આપણને બે વિદ્યાર્થીઓ પણ માહિતી આપશે અને એમના જીવન વિશે તમને ચર્ચા કરશે. બિરસા મુંડા આજે ભગવાન તરીકે આખા ભારત દેશની અંદર પૂજાય છે અને એમની 150મી જન્મ જયંતી આખા દેશમાં ઉજવાઈ રહી છે. બિરસા મુંડાનું જે કામ હતું એ સ્વતંત્ર સેનાની જેવું હતું અને ભારત દેશને આઝાદ કરાવવા માટે એમને જે બલિદાન આપ્યું છે એ નિમિત્તે આપણને ધોરણ 11ની વિદ્યાર્થીની વાદળીબેન ચર્ચા કરશે.
આજના આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ ઉપસ્થિત સૌને નમસ્કાર. હવે હું બિરસા મુંડા વિશે જે પણ બોલીશ તે તમે ધ્યાનથી સાંભળજો. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડ રાજ્યમાં આવેલા રાંચી જિલ્લાના આલીહાતુ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સુગના મુંડા અને તેમની માતાનું નામ કરમી મુંડા હતું. લોકગીતો લોકપ્રિય મુદ્દાને પ્રતિબિંબિત કરે છે. ઉલીહાતુ એ બિરસા મુંડાના પિતા સુગના મુંડાનું જન્મસ્થળ છે. ઉલીહાતુનો દાવો બિરસા મુંડાના મોટા ભાઈ મોટના મુંડાના પર છે. તેઓ તે જ ગામમાં રહેતા હતા. એ ગામમાં તેમનું ઘર હજુ પણ જર્જરિત સ્થિતિમાં જોવા મળે છે. બિરસા મુંડાનું જીવન સામાન્ય મુંડા કરતાં અલગ ન હતું.
અહીં ઉપસ્થિત ગુરુજન અને મારી સામે બેઠેલી મારી બહેનો, હું તમને બિરસા મુંડા વિશે થોડું કહીશ, તે તમે ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. તેમના પિતાનું નામ સુગના મુંડા અને તેમની માતાનું નામ કરમી મુંડા હતું. ભારતમાં જ્યારે અંધકાર છવાય છે ત્યારે તેને નાથવા માટે કોઈને કોઈ વીર પુરુષ જન્મ લે છે. વર્તમાન ઝારખંડ રાજ્યના રાંચી જિલ્લાના ઉલુહાતુ ગામમાં સુગના મુંડાના ઘરે 15 નવેમ્બરના દિવસે એક વીર પુરુષનો જન્મ થયો હતો, જેમનું નામ આપવામાં આવ્યું બિરસા મુંડા. બિરસા મુંડા બાળપણમાં જંગલમાં ઘેટા બકરા ચરાવતા અને ધૂળની ઢીંગલી બનાવીને રમતા. તેમને વાંસળી વગાડવાનો શોખ હતો. તેઓ વાંસમાંથી વાંસળી બનાવીને વગાડતા અને તેમને એક પોળામાંથી એક વાદ્ય બનાવ્યું હતું. તેને તે વગાડતા અને તેને કમર પર લટકાવીને ફરતા હતા. બિરસા મુંડા તીર કામઠાથી અંગ્રેજો સામે યુદ્ધ કર્યું હતું અને અંગ્રેજો સામે લડતા લડતા તેઓ 9 જૂન 1900માં મૃત્યુ પામ્યા હતા. બસ.
ધન્યવાદ.